Ahmedabad ના સરદાર પટેલ રીંગ રોડ પર આવેલા રોપડા બ્રિજની સ્થિતિ ચોમાસા પહેલા જ દયનીય બની છે. બ્રિજ પર મોટા ખાડાઓ જોવા મળ્યા, જેના કારણે વાહન ચાલકોને ધીમી ગતિએ વાહન હંકારવાની ફરજ પડી. બ્રિજનું સ્પાન પણ હલતી હાલતમાં જોવા મળ્યું, જેનાથી અકસ્માતનું જોખમ વધી ગયું. સ્થાનિક લોકો અને વાહન ચાલકોએ વહીવટી તંત્ર પાસે બ્રિજના તાત્કાલિક સમારકામની માંગ કરી છે.
Ahmedabad ના રિંગ રોડ પર આવેલા રોપડા બ્રિજની પણ હાલત જે છે તે દયનીય સ્થિતિમાં જોવા મળી. જે રોપડા બ્રિજ ઓવરબ્રિજ, જે નાનો ઓવરબ્રિજ કહેવામાં આવે છે, તે ખાડામાં જોવા મળે. તમે જે પ્રમાણે દ્રશ્યો જોઈ રહ્યા છો તે પ્રમાણે બ્રિજ ઉપર મસ્ત મોટા જે ખાડા છે તે ખાડા પડેલા જોવા મળી રહ્યા છે અને જે ભારે વાહનોની અવર જવર અહીંયા થતાં જે આ સ્પાનનો ભાગ છે તે પણ અહીંયા હલતો હોય તેવા દ્રશ્યો અત્યારે હાલ રોપડા બ્રિજ ઉપર છે તે જોવા મળી રહ્યા છે. જ્યાં મોટા વાહનોની અવર જવર થતાં સ્પાનનો ભાગ પણ અહીંયા હલી રહ્યો છે અને ત્યારબાદ જે ચોમાસાની શરૂઆત પહેલાં જ જે મસ્ત મોટા ખાડા છે તે બ્રિજ ઉપર જોવા મળી રહ્યા છે. જ્યારે વાહન ચાલકો રિંગ રોડ પર ફૂલ ગતિએ આવતા હોય છે તે ફૂલ ગતિએ આવતાની સાથે જ બ્રિજ ઉપર પોતાનું વાહન છે તે ધીમી ગતિએ હંકારવાની જે ફરજ છે તે તેમને પડતી જોવા મળી રહી છે. એટલે કે કહી શકાય કે જે રોપડા બ્રિજ છે તેની સ્થિતિ અત્યારે હાલ ખૂબ જ દયનીય હાલતમાં જોવા મળી રહી છે. જે ચોમાસાની શરૂઆત છે, પરંતુ ચોમાસું પૂર્ણ થતાં આ બ્રિજની હાલત ખૂબ જ ખરાબ બને તેવી પણ સંભાવનાઓ જોવા મળી રહી છે. કેમેરા પર્સન મિતભર સાથે ધવલ બારોટ, જીએસટી.